નિવૃત્ત DYSP શ્રી સુખદેવસિંહ ઝાલા સાહેબ હવે આપણી વચ્ચે નથી. નિવૃત્તિ પછી એ પોતાના ગામ સુરેન્દ્રનગર જિલ્લામાં જમર ગામે રહી અને વૃક્ષારોપણનું કામ કરતા હતા. નિવૃત્તિ પછી એમણે ગાયત્રી પરિવારનો પીળો વેશ ધારણ કર્યો હતો અને સરસ રીતે એમનું નિવૃત્તિનું જીવન ગુજારતા હતા. એટલે છેલ્લા ત્રણેક વર્ષથી મને એમ થતું હતું કે હું એમને મળું અને એમનું વૃક્ષારોપણનું કામ પણ જોઉં અને આવા માણસને મળવા જવાની મારી ફરજ છે. મને એમ થતું કે હું એ બાજુ નીકળું ત્યારે એમને મળવા ચોક્કસ જઈશ, એવું મેં એમને કીધેલું પણ ખરું. પણ હમણાં ગયા અઠવાડિયે હું 10 દિવસની વિપશ્યના શિબિરમાં ગયેલો. એ દરમિયાનમાં મને એવો વિચાર આવ્યો કે આ વખતે તો ખાસ જઈને પણ મળી લેવું છે, રજાના દિવસે જઈને મળી લેવું છે એમને. અને હું વિપશ્યના શિબિર પૂરી કરીને મારે સુરત એક કામ હતું અને હજુ ગાંધીનગર પહોંચું એ પહેલાં મને સમાચાર મળ્યા રવિવારે કે સુખદેવસિંહ ઝાલા હવે આપણી વચ્ચે નથી. મને એટલો બધો આઘાત લાગ્યો અને મારા મનમાં એક અપરાધની લાગણી થતી હતી, થવા માંડી કે આવી વ્યક્તિ આપણી વચ્ચે હોય અને આપણે એમને મળવાની આપણી ફરજ છે. આવો આત્મા આપણી વચ્ચે હોય, આપણે એને મળવું જોઈએ એવી આપણી ફરજ છે. હું ફરજ ચૂકી ગયો. સુરતનો કાર્યક્રમ પતાવીને સાંજે હું ટ્રેનમાં બેઠો એટલે મારા એક મિત્ર જોડે વાત કરી અને મારા પત્ની જોડે વાત કરી અને મેં મારો અપરાધ ભાવ વ્યક્ત કર્યો કે હું આ ચૂકી ગયો એનું મને એટલું દુઃખ છે અને હવે આનું કોઈ તર્પણ થઈ શકે એમ નથી. મેં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસમાંથી એમના દીકરાનો ફોન નંબર લીધો અને દીકરા સાથે જ્યારે મેં વાત કરી ત્યારે બધા સ્મરણો એમના તાજા થયા અને મને એમ થયું કે એમની સાથેના મારા જે સ્મરણો છે, જે મેં એમના દીકરા સાથે વાત કરી, એ બધા સ્મરણો હું બધાની વચ્ચે મારે મૂકવા જોઈએ કે આવી વ્યક્તિ આપણા સમાજમાં બહુ ઓછી હોય છે અને એ વ્યક્તિ રહી નથી તો એનું ઉદાહરણ કાયમ માટે આપણી વચ્ચે રહે એ ભાવ સાથે આજે હું તમારી સાથે વાત કરી રહ્યો છું. 1995માં મને સુખદેવસિંહ ઝાલાનો પરિચય કઈ રીતે થયો એ કહું તો 1995માં હું જામનગર જિલ્લામાં પ્રોબેશનર આઈપીએસ અધિકારી તરીકે ગયો અને ત્યાં એ એરપોર્ટ પીએસઆઈ તરીકે કામ કરતા હતા. એટલે મારે ક્યારેય એમનો સંપર્ક નહીં થયેલો, ક્યાંક ઉડતું કદાચ એમના વિશે સાંભળ્યું હશે, પણ એક દિવસ એક પીએસઆઈ એમના વિશે વાત કરતા હતા અને બહુ જ અહોભાવથી એમના માટે વાત કરતા હતા. અને એ વાતમાં મને બીજું કંઈ યાદ નથી રહ્યું, એક એવી વાત યાદ રહી છે કે એક કંઈક હતું અને એમ કે ઝાલા સાહેબ એમ્બેસેડરમાં બેસીને પાછળ એમ્બેસેડરમાં પાછળ બેઠેલા હતા અને એ જતા હતા અને મેં એમને જોયા. કયા સંદર્ભમાં કહેતા હતા એ પણ મને યાદ નથી, પણ એ જે રીતે કહેતા હતા કે કોઈ આમ કોઈક રાજા કે કોઈ મહાપુરુષ આ રીતે ગાડીમાં બેસીને જતા હોય અને મેં એમને જોયા હતા, એ રીતે વાત કરતા હતા, એટલું મને યાદ છે. એમને પહેલી વાર મળવાનું થયું એ વખતની વિધાનસભાની ચૂંટણીના મતગણતરી વખતે. મને યાદ છે ત્યાં સુધી જામનગર જિલ્લામાં 9 મત વિસ્તાર હતા અને નવે નવ મત વિસ્તાર માટે અલગ અલગ જગ્યાએ મતગણતરી કેન્દ્રો હતા, એટલે કુલ 9 મતગણતરી કેન્દ્રો હતા. એમાંના એક કેન્દ્ર ઉપર સુખદેવસિંહ ઝાલા પણ પીએસઆઈ તરીકે હતા.
એટલે મારે તો એ નવે નવ કેન્દ્રો પર વારાફરતી વારાફરતી પેટ્રોલિંગ કરીને જવાનું હતું અને બધું બરાબર ચાલે છે કે નહીં એ મારે જોવાનું હતું. એ મારા તાલીમના ભાગરૂપે હતું. મને હું મળવા ગયો ને એમ હું ત્યાં ગયો ને કેન્દ્ર પર, એટલે મને એમ કીધું કે સાહેબ એક પ્રશ્ન છે કે આ બધા પત્રકાર આવે છે એ બધા પાસે તમે આપણે જેમ બધા માટે એન્ટ્રી માટે એક પરમિટવાળાને જ આપણે દાખલ કરીએ છીએ, પણ આ પત્રકારો માટે આવું નથી. એ લોકો કેટલાક સાચા કાર્ડવાળા છે, કેટલાક પાસે કંઈ કાર્ડ નથી, એવાને આપણે પ્રવેશ આપીએ અથવા એવો માણસ આવે તો આપણે શું કરવાનું એ તમે જરા એસપી સાહેબને પૂછી લેજો ને. એટલે હું પછી ત્યાંથી જઈને મેં મારા એસપી સાહેબ સ્વર્ગસ્થ પીકે ઝા સાહેબને મેં પૂછ્યું. એટલે એમણે મને જે જવાબ આપ્યો, બરાબર મને શબ્દો યાદ છે કે મેનેજમેન્ટ બાય નેગ્લિજન્સ શીખવાનું. એટલે કે હું એવું સમજ્યો કે સુખદેવસિંહ ઝાલા જેવા અધિકારી કોઈ પ્રશ્ન પૂછે તો એ પ્રશ્નનો જવાબ આપવો જરૂરી નથી. હું આના વિશે આજે વિડીયો વિશે ગઈકાલે કે પરમ દિવસે વિચાર કરતો હતો ત્યારે મને પહેલી વાર એવું થયું કે એક લીડર તરીકે તમારે ક્યારેય કોઈ વસ્તુને નજરઅંદાજ કરવી પડે, આવું મને પહેલી વાર દેખાણું. પણ એ દિવસે મને મેનેજમેન્ટ બાય નેગ્લિજન્સ કીધું એટલે એટલું જ મને સમજાણેલું કે મારે સુખદેવસિંહ ઝાલાને હું જવાબ નહીં આપી શકું, આટલું જ મને ત્યારે સમજાયેલું. આ મારો એમની સાથેનો પહેલો પરિચય. પછી મારે એમને મળવાનું થયું ભાવનગર જિલ્લામાં. હું જ્યારે એસપી તરીકે ગયો ત્યારે મારા આવ્યા પહેલાં એ ભાવનગર જિલ્લામાં કામ કરતા હતા અને મહુવા પોલીસ સ્ટેશનમાં એમનું પોસ્ટિંગ હતું. દરમિયાનમાં ભાવનગરમાં બે જાતિઓ વચ્ચે તો કોળી અને ભરવાડ વચ્ચે તોફાનો થયા અને મારા પૂર્વાધિકારી અનુપમસિંહ ગેહલોત સાહેબે એમને બદલીને સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મૂક્યા. એ પરિસ્થિતિમાં મને ભાવનગરમાં મૂકવામાં આવ્યો અને હું ત્યાં પહોંચ્યો ત્યારે બધું શાંત હતું. એટલે બધું શાંત હતું અને અમે પરિસ્થિતિ આમ ઓવરઓલ એવી બગડેલી હતી એટલે હું દર એકાત્રા દિવસે ભાવનગર જિલ્લા મતલબ ભાવનગર સિટીના ચારે પોલીસ સ્ટેશનના પીઆઈ અને DYSP સાથે હું મિટિંગ કરતો હતો. લગભગ આવી બીજી કે ત્રીજી કે ચોથી મિટિંગ હશે એ વખતે ભાવનગર પોલીસ સ્ટેશનના પીઆઈ જાદવ, એ પણ નથી, ઘણા વર્ષો પહેલાં જતા રહ્યા છે આપણી વચ્ચેથી. એમણે એમ કીધું કે સાહેબ હવે આ જે ગુનાના છે ને એ અમે આરોપીઓ પકડી લાવે છે, આપણે થોડીક એને ટ્રીટમેન્ટ આપીએ એમ. એટલે એક આઈપીએસ અધિકારી તરીકે હું દુવિધામાં હતો કે હું એમને હા પાડું કે ના પાડું. મને એમ થતું કે હું કદાચ, કારણ કે મેં પણ આ બધી વસ્તુ હું નહોતો કરતો એ વખતે, તો મને એમ થયું કે હું ના પાડીશ તો કદાચ એવું નહીં લાગે કે આ એસપી થોડા ડરપોક છે કે નબળા છે એમ. એટલે હું એ વિચાર કરીને નિર્ણય કરું એ પહેલાં સુખદેવસિંહ ઝાલાએ એવું કહ્યું કે સાહેબ આપણે આવું ના કરાય, આપણે જે પ્રકારનું કામ કરવા માગીએ છીએ ને અને આવું ના કરાય કે અહીંયા. અને મેં એ વાત પકડી લીધી અને એ વાત મેં હું ભાવનગર 2.25 વર્ષ રહ્યો ત્યાં સુધી મેં જાળવી રાખી અને એના કારણે એટલું અમને એટલી શાંતિ રહી. જો અમે એ એમની સલાહ હતી એવી હતી કે જો તમે કડક કામ કરવા માગતા હો, નિયમસર કાયદેસરનું કામ કરવા માગતા હો, તો તમારે ક્યારે એવું કામ નહીં કરવાનું કે કોઈ તમારી સામે આંગળી ચીંધી શકે કે આક્ષેપ કરી શકે કે તમારે કોઈકને જવાબ આપવો પડે. આ વસ્તુ મને એ દિવસે સ્પર્શી ગઈ અને મેં એ સિદ્ધાંત ત્યાં સુધી પાળ્યો. અને ભાવનગરમાં બધું જ પોલીસિંગ છે, કાયદાનું પોલીસિંગ એવી રીતે અમે કર્યું કે મને યાદ છે કે એકવાર લગભગ 2-1 વર્ષ કે 1.5-2 વર્ષનો સમય થયો હશે અને એ વખતના હાઈકોર્ટના જજ જયંત પટેલ સાહેબ સર્કિટ હાઉસ આવ્યા હતા અને હું એમને મળવા ગયો હતો. અને એ જ વખતે ભાવનગરના બહુ અગ્રગણ્ય વકીલ અને બહુ જ સારી વ્યક્તિ તરીકે જેમનું નામ હતું મનુભાઈ વ્યાસ, જે આપણા જે કે ભટ્ટ સાહેબ આપણા પોલીસ અધિકારીના સગા મામા થાય, એ પણ એમને મળવા આવ્યા હતા. એટલે મનુભાઈએ જયંત પટેલ સાહેબને એવું કીધું કે સાહેબ, દંડાથી તો બધા લોકો સરખું કરે, પણ આ એક તમારી સામે જે પોલીસ અધિકારી બેઠા છે એ પોલીસ અધિકારી એ પેનથી બધું સરખું કર્યું છે એમ. આ શબ્દો કે આ જસ જે મને મળ્યો છે એ જસના પાયામાં સુખદેવસિંહે આપેલી પેલી સલાહ છે. હું આખા વિડીયોમાં સુખદેવસિંહ ઝાલા સાહેબ કહેતો નથી, પણ સુખદેવસિંહ કહું છું, કારણ કે કદાચ અમારા મનમાં એ જ રીતે વસેલું હતું, અમે ત્યારે એમને એ જ રીતે ઓળખતા હતા. અને એવું નામ આખું આમ તો સુખદેવસિંહ ઝાલા એવું નામ લોકોના મનમાં વસેલું હતું. શરૂઆતનો મારો અનુભવ કહું આ દિવસોનો, તો મારા આવ્યા પહેલાં જ એમણે લારી ગલ્લા દૂર કરેલા બસ સ્ટેશનની આજુબાજુ કે એમ હતા. અને એના પછી હવે વધારે આવા દૂર ના કરવામાં આવે એ માટે એ વખતના ત્યાં સરસ ગાંધીવાદી માણસ પ્રસન્નવદનભાઈ મહેતાએ એવું નક્કી કર્યું હતું કે હું લારીની અંદર પુસ્તકો વેચીશ. આવું જે એમણે કાર્યક્રમ જાહેર કર્યો અને મેં એવું કહી દીધેલું કે અમે એમને એરેસ્ટ કરીશું. અને મારે રોજ પ્રસન્નવદનભાઈ સાથે રોજ સાંજે વાતો થતી, એટલે એ મને ફોન કરે. અને હું એ દિવસે એ શીખ્યો એ દિવસોમાં કે આપણે જો એકબીજા સાથે અસંમત થતા હોય તો પણ એકબીજાને આદરપૂર્વક આપણે એકબીજાને વાત કરી શકીએ. હવે થયું એવું કે છેલ્લે મેં એવો નિર્ણય કર્યો કે પ્રસન્નવદનભાઈ જેવી મોટી વ્યક્તિ, અને આમ જુઓ તો સારું કોચ, કારણ કે લારીવાળા કેટલાક લોકો લારીનો દુરુપયોગ કરનારા પણ છે, પણ ઘણો એવો વર્ગ છે કે જેણે લારી ચલાવવી પડે છે અને સાથે ટ્રાફિકની સમસ્યા છે, બંનેને સાથે રાખીને એવું કંઈક કરવું પડે. એટલે પ્રસન્નવદનભાઈએ સરકારની લારી ગલ્લાની મને પોલિસી મોકલેલી. એ બધું વિચારતા વિચારતા મને એમ લાગ્યું કે આવા સારા માણસને આપણે એરેસ્ટ કરીએ તો આપણે બહુ સારા ના લાગીએ. એટલે છેલ્લી ઘડીએ મેં સુખદેવસિંહ ઝાલાને ફોન કર્યો કે આપણે એમને એરેસ્ટ નથી કરવા. અને એમણે મારી સાથે એમની જ સ્ટાઇલમાં જે કીધું હશે મને, કારણ કે એ મારી સાથે અસંમત થઈ શકે, બરાબર છે. એવું જ એકવાર, પણ મારે એ વાત કરતાં પહેલાં હું એમ કહું કે હું એએસપી ગોંડલ હતો અને સતીશ વર્મા સાહેબ મારા એસપી હતા થોડા દિવસ માટે, કદાચ 10-12 દિવસ માટે. એ દિવસોમાં એમની સાથે એમનું બહુ નામ હતું ને પોરબંદરથી બદલાઈને આવ્યા હતા, એટલે હું એમની સાથે મળવા જતો ને મારો શીખવાનો અભિગમ, કંઈક વાતમાં એમણે એવું કીધેલું કે સુખદેવસિંહ ઝાલા જેવા માણસ જેવો અધિકારી અકડું હોય એ સ્વાભાવિક છે, પણ એવા અકડું પ્રમાણિક માણસની અકડુંપણું ચલાવી લેવું, સહી લેવું એ સિનિયર અધિકારીની ફરજ છે. પછી તો મેં ઘણીવાર એવું જોયું છે કે સુખદેવસિંહ ઝાલાની એક ઈર્ષ્યા કરનારા કેટલાક અધિકારી, એટલે સિનિયર અધિકારી, કારણ કે એમને એમ થતું કે આ માણસને અમે સહન નહીં કરી શકીએ, આ માણસ અમને ગમે ત્યારે પડકારશે. પણ મારું નસીબ હતું કે મને સતીશ વર્મા સાહેબે આ વસ્તુ કીધેલી હતી. એટલે જ્યારે પ્રસન્નવદનભાઈ વખતે એ મારી સાથે અસંમત થયા ત્યારે પણ એમનો ટોન તો એવો હતો કે સાહેબ તમે તો ફસકી ગયા એમ. હા, પ્રોપર શબ્દો મને યાદ નથી એક્ઝેક્ટલી શું કીધું એમણે, પણ એ ટોનમાં એ મને મારી સાથે કહી શક્યા અને મને એનાથી ખોટું નહોતું લાગ્યું, બરાબર. પછી એક એમના એક પીએસઆઈ ઝાલા કરીને હતા, એમની રજા નહીં આપવા માટે એમણે ભલામણ કરેલી અને મેં રજા ના મંજૂર કરી. પછી પેલા પીએસઆઈએ રિક્વેસ્ટ કરી અને મેં રજા મંજૂર કરી, ત્યારે એમણે મને ફોન કરેલો. એ વખતે પણ એમની એ લાક્ષણિક સ્ટાઇલમાં એમણે મને કીધેલું જે સામાન્ય રીતે કોઈ એસપી સાંભળવા ના માગે અને કોઈ પીઆઈ એસપીને કહે પણ નહીં, પણ સુખદેવસિંહ એ વસ્તુ કહી શકે. પણ એનાથી પણ મને ક્યારેય ખરાબ લાગ્યું નહોતું. એ દિવસોનો એક બીજો અનુભવ કહું કે ભાવનગરમાં ચિત્તો આવેલો અને પોલીસનો જે બંદોબસ્ત, લોકોને કંઈ નુકસાન ના કરે એ માટે પોલીસનો બંદોબસ્ત રાખેલો. એ વખતના કલેક્ટર એ બી પંચાલ સાહેબ, ત્યાંના એ વખતના ડીડીઓ પારગી સાહેબ, એ બધા જગ્યા ઉપર હતા. હું તો એક જ આંટો મારવા ગયેલો, કારણ કે હું એટલું સમજતો હતો કે ચિત્તાના વખતે આપણે લો એન્ડ ઓર્ડર સાચવવાનો છે. એટલે એ વખતે કંઈ પરિસ્થિતિ હતી એ સંદર્ભે પીઆઈઓને બોલાવ્યા હશે કલેક્ટર સાહેબે અને કંઈ સૂચના આપી. એટલે સુખદેવસિંહે કીધું કે સાહેબ આપ જતા રહો, પછી હું આને હેન્ડલ કરી લઉં. આ વાક્ય પોલીસ અધિકારી એ સાંભળવું બહુ સામાન્ય છે, કારણ કે પોલીસ અધિકારી સિનિયર અધિકારીને એમ કહે કે સાહેબ તમે ના હો ને તો અમને ફ્રીડમ રહે અને અમે કંઈ કરીએ તો તમે અમને પ્રોટેક્ટ કરી શકો. એટલે એક સહજતાથી સુખદેવસિંહે આ વાક્ય પંચાલ સાહેબને કીધું હશે. પંચાલ સાહેબ એક એવી સરકારમાં મને બહુ લિમિટેડ એવા લોકો મળ્યા છે, એમાંને એક એવી સરસ વ્યક્તિ, એટલી ઉદારતા, પ્રમાણિકતા તો ખરી જ, પણ સાથે સાથે ઉદારતા. એટલે એમને ખોટું લાગ્યું કે કોઈ પીઆઈ મને આવું કહી દે કે સાહેબ તમે અહીંથી જાઓ એમ. એટલે એમણે એક પત્ર લખ્યો અને મને યાદ નથી કે એ પત્ર મને મળ્યો ને મેં એમની સાથે વાત કરી કે એમણે મને વાત કરી, પણ જે વાત થઈ એ જ સાંજે એમણે મને એમ કીધું કે આજે મારે એક ન ગમવું પડે એવું મેં દુઃખ સાથે એક કામ કર્યું છે, એક સારા અધિકારી વિરુદ્ધમાં એક પત્ર લખ્યો છે, બરાબર છે. એટલે અને એમ કે એ માફી માગી લે કે એવું કંઈક કીધું. મેં કીધું હું માફી માગું છું. મને કે ના, આપે ના માગવાની હોય. અને પછી એ વાત ત્યાં અટકી ગઈ અને કાગળ એમ જ રહ્યો, મેં આગળ કંઈ કાર્યવાહી કરી નહીં. પછીની બીજી ઘટના થઈ અને પછી એ કાગળના દોરને હું આગળ તમને જોડી આપીશ. પછી એવું થયું કે ભાવનગરમાં એક પત્રકાર અમારી જે કંઈ કાર્યવાહી અમે કરતા હતા એ કાર્યવાહી, દાખલા તરીકે અમે રાત્રે રામધૂન લાઉડસ્પીકર પર નહીં વગાડવાનું અમે બંધ કરાવેલું, તાજિયાની અંદર અમે શસ્ત્રો નહીં લઈ જવાનું અમે કરાવેલું. આવી ઘટનાઓને એ મીડિયામાં એ રીતે આપવામાં આવતું હતું કે જેથી કરીને હિન્દુ મુસ્લિમ વચ્ચે વૈમનસ્ય થાય. એટલે અમે એના એક સી ડિવિઝનમાં ને એક કે બે બી ડિવિઝનમાં અમારે ગુના દાખલ કરવાના થયા અને એ ગુનાની જે ફરિયાદ તૈયાર કરવાની હતી એ કામ અમે સુખદેવસિંહ ઝાલાને સોંપ્યું. કારણ કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક દિવસ એ દિવસે એક દીકરી ગુમ થયેલી અને બપોરે 2-1 વાગે ગુમ થઈને અમને સાંજે 4-1 વાગે ખબર મળ્યા, એટલે અમે બધા એમાં લાગ્યા હતા. અને બીજા દિવસે એટલે સદનસીબે એ દીકરી રાત્રે 10 વાગે સહી સલામત જરા પણ છેડછાડ વિના પાછી મળી ગઈ અમારા માટે. અમે કારણ કે આવા પ્રસંગો બહુ વારંવાર બની રહ્યા હતા ભાવનગરમાં. મારા આવ્યા પછી એક ઓલરેડી એક દીકરીની ડેડ બોડી મળેલી, નાની 6-7 વર્ષની, અને આ પણ 7-8 વર્ષની દીકરી ગયેલી. એટલે અમારા માટે આ બહુ ગંભીર બાબત હતી. એટલે અમે એમાં બહુ મહેનત કરેલી, અમે એમાં સફળ થયા હતા. અને પછી બીજા ત્રણેક મહિના પછી અમે આરોપી પણ પકડી શક્યા અને આરોપીને ટ્રાયલ કોર્ટે ફાંસીની સજા પણ કરેલી. એક આડ વાત થઈ. પણ અમે આ બંને ફરિયાદો તૈયાર 2 કે 3 ફરિયાદો હતી, એની ફરિયાદ તૈયાર કરવાનું કામ અમે સુખદેવસિંહને સોંપ્યું હતું. કારણ કે અમે એ દીકરીને કોડિયાક લઈ ગયા હતા, એ આખા રસ્તા ઉપર અમે ચાલીને જઈને બધું સર્ચ કરતા હતા કે અમને કંઈક આરોપીના સગડ મળે. ફરિયાદ દાખલ થઈ ગઈ અને બંને પોલીસ સ્ટેશનમાં એ તપાસ પીએસઆઈ એ સંભાળી લીધી. અને એ તપાસમાં આમ ક્યાંય એવું લખ્યું નહોતું કે પીઆઈએ તપાસ કરવી, પણ એ જે ગુનો છે, બે કોમ વચ્ચે વૈમનસ્યનો ગુનો છે, એને ચાર્જશીટ કરતાં પહેલાં ગૃહ વિભાગની મંજૂરી લેવી પડે. અને મંજૂરીનું જે ચેકલિસ્ટ હતું એમાં એવું હતું કે પીઆઈ તપાસ કરી શકે કે અરે પીઆઈએ તપાસ કરેલ છે કે કેમ. એને ધ્યાનમાં રાખીને અમારા ઉપરી અધિકારીએ સુખદેવસિંહને સસ્પેન્ડ કરી દીધા. બંને પોલીસ સ્ટેશનમાં પીએસઆઈએ તપાસ સંભાળી લઈ, ખબર પડી એટલે બંને જગ્યાએ પીઆઈએ એટલે કે સુખદેવસિંહે પણ પછી તપાસ સંભાળી લીધેલી એકાદ દિવસ પછી. છતાં પણ એમને સસ્પેન્શનનો ઓર્ડર આવ્યો અને એ ઓર્ડર આવ્યો ત્યાં સુધી મને ખબર પણ નહીં પડી. મને બહુ જ ગુસ્સો આવ્યો. મારા એક મિત્ર અધિકારી અશોક શર્મા, જેમણે પણ એ ડેપ્યુટી કલેક્ટર હતા એ વખતે ક્યાંક, તો એમને પણ સુખદેવસિંહ સાથે કામ કરેલું પોરબંદરમાં અને એમને પણ સુખદેવસિંહ માટે બહુ માન. એટલે મને ફોન આવ્યો કે આવું થયું છે, તમને ખબર છે? એટલે મેં કીધું મને હમણાં જ ખબર પડી છે અને મને એટલો ગુસ્સો આવ્યો છે કે મારે રાજીનામું આપી દેવું છે. એટલે એમણે એવું કીધું કે તમે ઉકળતું પાણી હોય ને ત્યારે તમારું પ્રતિબિંબ, તમને પ્રતિબિંબ દેખાય નહીં, એટલે તમે આ ઉકળતા પાણીમાં એવો વિચાર ના કરો. અને એ દિવસે મીડિયાની અંદર પણ આવ્યું હતું કે હું આ ઓર્ડરથી સંમત નથી. પણ એટલે મને બહુ અત્યંત દુઃખ થયું હતું. કદાચ 2-3 દિવસ સુધી હું અત્યારે પણ એ દુઃખની લાગણી અનુભવું છું. પણ મજાની વાત એ છે કે સુખદેવસિંહને એની જરાય અસર નહોતી. 3 દિવસ સુધી એમનું અધૂરું કામ એ પોલીસ સ્ટેશનમાં બેસીને સુખદેવસિંહે પૂરું કર્યું, જાણે કે કંઈ થયું જ નથી, કોઈ તમે એમને સસ્પેન્ડ કરી જ ના શકો એવી એમની અંદરની તાકાત હશે. અને વાત એવી હતી કે એક પોલીસ કોન્સ્ટેબલને પકડવાના હતા. અમારા ઉપરી અધિકારીએ મારી હાજરીમાં સૂચના આપેલી કે તમે એને હેરાન નહીં કરતા. સુખદેવસિંહે આર્ગ્યુમેન્ટ પછી હા પાડેલી અને એને પછી પોલીસ સ્ટેશનમાં આવ્યા પછી એને લોકઅપમાં મૂકી દીધેલો. અને કારણ એવું હતું એમના કહેવા મુજબ કે આવીને પછી એ રીતે વટથી બેઠો હતો જે માણસ, કારણ કે એને જે કાર્યવાહી, એને એકચ્યુઅલી પોલીસ સાથે, પોલીસ સિનિયર અધિકારી સાથે દુર્વ્યવહાર, મતલબ યોગ્ય વ્યવહાર નહોતો કર્યો અને બીજા મુદ્દા હતા, જે કાર્યવાહી કરતા હતા એમાં અવરોધ કરતા હતા, એટલે પગલાં લીધા હતા. જો એ માણસ આવીને જો અહીંયા બેસે, આ એમની વાત છે કે એ માણસ આવીને અહીંયા બેસે ને બટન ખોલીને બેસે, આ શબ્દો પણ મને યાદ છે કે બટન ખોલીને એમ કે ત્યાં બેસીને ગપ્પા મારતો હતો, એટલે મને એમ થયું કે આ યોગ્ય નથી થતું, એટલે મેં લોકઅપમાં મૂક્યો. અને લોકો એવું માને છે કે આ નારાજગીના કારણે અમને ફરજ મોકૂફ કરવા પડ્યા હતા. પછી એવું થયું કે એ વખતના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે જુદા સંદર્ભમાં કોઈ કામ અર્થે બધા ધારાસભ્યો સાથે મિટિંગ રાખી લઈને અમે બધા આખી રેન્જના એસપી, રેન્જ હેડ, અને તો એ વખતે સાવરકુંડલાના ધારાસભ્યે, મને લાગે છે કે કાળુભાઈ કરીને એમનું નામ હતું, એમણે એવું કીધેલું અમિતભાઈને કે આ સુખદેવસિંહને સસ્પેન્ડ કરે એ સારું ના થયું એમ, બરાબર છે. પણ સરકારે, મારે સરકારને જસ આપવો પડે એ વખતના આપના મુખ્યમંત્રી શ્રી માનનીય મોદી સાહેબ, માનનીય અમિતભાઈ, કે જેમણે એક મહિનાની અંદર સુખદેવસિંહને પાછા લઈ લીધા અને પછી એમને સીઆઈડી ક્રાઇમમાં મૂકવામાં આવ્યા અને ભાવનગરમાં જે સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતા હતા. અને મારી જિંદગીમાં બે લોકો, મને યાદ છે ત્યાં સુધી બે વખત મારી વિરુદ્ધમાં અરજી થઈ. એક વખતે હું ગોંડલ એએસપી હતો ત્યારે ત્યાંના એક ધારાસભ્યે, એ જિલ્લાના ધારાસભ્યે મારી વિરુદ્ધમાં અરજી કરી હતી અને એમાં પણ મારો ક્યારેય જવાબ લેવામાં નથી આવ્યો. એક દિવસ હું કરવલ સાહેબ, મારા એસપી સાહેબની ઓફિસે ગયો તો મને કે જો તમારી વિરુદ્ધની અરજી હું ફાઇલે કરવા માટે આ કાર્યવાહી કરું છું. અને બીજી અરજી એક નિવૃત્ત પીઆઈએ કોઈ પ્રોપર્ટી મેટરમાં સામેવાળા પક્ષને જે રજૂઆત હતી એના અનુસંધાને મેં જે પગલાં લીધા હતા એ અનુસંધાને એક અરજી કરેલી, જેની તપાસ સુખદેવસિંહે કરેલી. એક વખત મને ઉલ્લેખ કરેલો, એમાં પણ મને કોઈએ જવાબ લીધો નથી. તો સુખદેવસિંહ એ જગ્યા પર પણ હતા. પછી એવું થયું કે સુખદેવસિંહ સીઆઈડી ક્રાઇમમાં કામ કરતા હતા. મારી બદલી, હું ગાંધીનગર આવ્યો, હું પછી ડીઆઈજી થયો અને હું ડીઆઈજી તરીકે, ડીઆઈજી પ્લાનિંગ એન્ડ મોડર્નાઇઝેશન તરીકે કામ કરતો હતો. ત્યારે જે એમની બેચને પ્રમોશન આપવામાં આવ્યું અને સુખદેવસિંહને પ્રમોશન નહીં આપ્યું. અને સુખદેવસિંહને નિવૃત્ત થવાના હું માનું છું ત્યાં સુધી 5-6 મહિના બાકી હતા. થયેલું એવું કે એમને એક શિક્ષા કરવામાં આવી 3 અઠવાડિયા માટે અને એ 3 અઠવાડિયા દરમિયાન ડીપીસીથી એટલે કે ખાતાકીય બઢતી સમિતિ થઈ, અને એમાં એવો નિયમ છે કે જો કોઈની શિક્ષા ચાલુ હોય તો તમે એમને બઢતી ના આપી શકો. એટલે એમને બઢતી મળી નહીં. અને પછી અમે બઢતી માટેના પ્રયત્નો શરૂ કર્યા અને એ પ્રયત્નોની અંદર અમે એમની જે ફાઇલ, કારણ કે પીઆઈ ટુ DYSP હોય એટલે જીપીએસસીની અંદર ફાઇલ જાય, તો અમે એ વખતે મેં જીપીએસસીમાં ગોલકિયા સાહેબ સેક્રેટરી હતા, આપણા આઈએએસ અધિકારી, એમની સાથે મેં વાત કરેલી અને મારે અવારનવાર એમની સાથે વાત થઈ. અને મને યાદ છે કે એ વાતચીતની અંદર એકવાર એમણે એવું કીધેલું કે મેં સચિવ તરીકે આયોગના, ગુજરાત જાહેર સેવા આયોગના સચિવ તરીકે મેં એ વખતના જે ચેરમેન હતા મહેન્દ્ર ભટ્ટ સાહેબ, એમને એમ કીધેલું કે જો આપણે સુખદેવસિંહની ફાઇલ ક્લિયર ના કરી શકીએ તો તમારું સચિવ હોવું ને તમારું ચેરમેન હોવું એ એનો મતલબ નથી એમ. અને એમની ફાઇલ ક્લિયર થઈ અને પછી એ ફાઇલ હોમ ડિપાર્ટમેન્ટમાં ગઈ, પણ હજુ પ્રમોશન થતું નહોતું ને હવે આમ દિવસો ગણાતા હતા, બરાબર છે ને. એમને આમ અંદરથી એક પ્રકારનું દુઃખ થતું કે સુખદેવ જેવો માણસ પ્રમોશનને લાયક હોય અને પ્રમોશન ના મળે આ એક 3 અઠવાડિયાની શિક્ષાના કારણે, તો અમે અમારી રીતે પ્રયત્ન કરતા હતા. એ વખતે સુખદેવસિંહને એક સિનિયર આઈએએસ અધિકારીને સાથે સરકારમાં વાત થતી હતી. સુખદેવસિંહ એમને મળવા ગયા હતા એમના પ્રમોશન માટે અથવા મળવા બોલાવ્યા હશે. એમણે એવું કીધું કે તમે છે ને કોઈ અધિકારી કોનું કીધું તો મને યાદ નથી આવતું, મોટાભાગે ડીજી સાહેબનું કીધું હશે, તમે એમની માફી માગી લો એમ, તો તમારું પ્રમોશન થઈ જાય. એટલે સુખદેવસિંહે એવું કીધેલું કે સાહેબ, માફી માગવા જેવું કામ કર્યું નથી અને ના કર્યું હોય એવું કામ તો હું માફી માગતો નથી, અને મારાથી ભૂલ થઈ હોય તો માફી માગતા મને વારે નથી લાગતી, એટલે પ્રમોશન નહીં થાય તો નહીં થાય, પણ હું ખોટી માફી તો મારી જીવન જે રીતે જીવ્યો છું એ બદલીશ તો નહીં એમ. આવી વાત એમણે મને આવીને કરી હતી ત્યારે મને એમના પાસેથી મેં સાંભળી હતી. આ ચાલતું હતું ને મને મારું ટેન્શન વધતું હતું. છેવટે એક દિવસે મને મળવા આવ્યા અને હવે મને લાગે છે ગણતરીના દિવસો કદાચ 4-5 દિવસ બાકી હશે કે કદાચ એનાથી થોડા વધારે હશે. પણ મેં પછી એમ થયું કે ચલો નિખિલ ભટ્ટ સાહેબને વાત કરીએ, અને મેં એમને ફોન કર્યો. મેં કીધું આ તો કે તો બહુ સારા અધિકારી છે, તમે મને મળવા નથી આવતા એમ, તમે મને મળવા મોકલો એમ. એટલે મેં એમને મળવા મોકલ્યા. મારે નિખિલભાઈનો જાહેરમાં હું આભાર માનું છું કે એમણે તરત કાર્યવાહી કરી. પણ હજુ પ્રમોશન નહોતું આવ્યું અને નિવૃત્તિનો દિવસ આવી ગયો, 29 જૂન, મને જો બરાબર યાદ હોય તો. એટલે મેં 29 જૂને સીએમ કાર્યાલયમાં ફોન કર્યો કે મને સીએમ સાહેબ, મોદી સાહેબનો સમય જોઈએ છે અને મને આવતીકાલ સાંજ સુધીમાં જોઈએ છે અને મને ઘરે જોઈએ છે. મને ખબર નથી કેમ મેં ઘરે માગ્યો હશે, કદાચ આ કામ લઈને મારે જઈશ તો બીજા અધિકારીના નજરે ચડીશ એવું તેવું કંઈક હશે મારા મનમાં, મને ખબર નથી. પણ મને એમની પણ ઉદારતા કે એમની પણ મહાનતા જુઓ કે મને બીજા દિવસે સાંજે 6 વાગે એમના ઘરે સમય મળી ગયો, 30મી જૂન.
અને હું સાંજે એમને મળવા ગયો અને મેં કીધું, સાહેબ, આ એક રિક્વેસ્ટ લઈને હું આવ્યો છું. તેમણે મને કીધું કે પ્રમોશન પણ આપી દીધું છે અને એક્સટેન્શન પણ આપી દીધું છે. એટલે મારા કહેવાથી નથી થયું, પણ એમાં કેટલાય વેલ વિશર હશે કે જેમણે સાહેબના ધ્યાન ઉપર મૂક્યું હશે અથવા તો હોમ ડિપાર્ટમેન્ટે નિખિલભાઈ અને એ લોકોએ ફાઇલ એ રીતે મૂકી હશે, પણ એ દિવસે એમનું પ્રમોશન અને બંને થઈ ગયું. સુખદેવસિંહ ઝાલા વિશે મેં તો એમને પ્રમાણિકતાથી જ જોયા છે. આ પ્રસંગ બન્યો અને મારા મનમાં, મારા કાનમાં એમનો અવાજ, એટલો સોફ્ટ અવાજ, એ સોફ્ટ અવાજ આજે પણ મને ગુંજે છે. અને આમ સુખદેવસિંહ માટે એવું આમ ઘણાને એવું થતું હશે સિનિયર અધિકારીને કે આ મારી સામે હોય અને અમે નવા હોઈએ તો અમને પણ અંદરની એક આત્મવિશ્વાસનો અભાવ હોય, એમ મારામાંય હતો. પણ સુખદેવસિંહમાં મને ક્યારેય એવું નથી લાગ્યું કે એ મારું અપમાન કરશે. એ આપણી સાથે સંમત ના થાય તો પણ બહુ જ આદરથી આપણી સાથે વાત કરે. એમના એ વખતના જે DYSP હતા એ સુખદેવસિંહને લાયક નહોતા, પણ એ DYSP સાથે પણ એમની અસહમતિનો સૂર એ એક જ એટલા જ આદરથી વ્યક્ત કરે. અને એમનો જે અવાજ છે, એ જે ધીમે બોલવાની જે વાત છે, એટલે કોઈ એમ કહે કે આપણે બરાડા પાડીએ તો જ મક્કમ દેખાઈએ એવું નથી. સુખદેવસિંહની મક્કમતા એમની આખી કારકિર્દીનો એક મહત્ત્વનો ભાગ હતો. એમની પ્રમાણિકતા અને અસરકારકતા, કડકાઈ કે ગુનો બને તો એને કઈ રીતે, મતલબ એ ગુનેગારની સામે પગલાં લેવા જ પડે, જેટલામાં જેટલા કડક પગલાં લેવા પડે, એમાં કોઈ પણ અવરોધ હોય, બરાબર છે, એ અવરોધને એમણે અવરોધ ગણ્યો નથી. એમનો એટલો ડર હતો. જસદણ પોલીસ સ્ટેશન ભાવનગરમાં તો વર્ષો પહેલાં હતા એવું નામ હતું. હા, એક ઘટના મારે એ પણ કહેવી પડે કે સુખદેવસિંહને સસ્પેન્ડ કર્યા પછી રીઇન્સ્ટેટ પણ કરી દીધા હશે. લગભગ હું હાજર થયો એના 4-5 મહિના થઈ ગયા હશે. સુખદેવસિંહને સસ્પેન્ડ કર્યા પછી 1-2 મહિના થઈ ગયા હશે. રાત્રે 10 વાગે સી ડિવિઝન પોલીસ સ્ટેશન એમનું રિપ્લેસમેન્ટ TS Patel કરીને હતા, એમનો મને ફોન આવ્યો કે સાહેબ, મારા પોલીસ સ્ટેશનમાં ગરબડ થઈ છે અને આ છે ને સાહેબ સુખદેવસિંહ હતા ને એટલે બધા ડરતા હતા, હવે સુખદેવસિંહ નથી ને એટલે આપણે પાછું આપેલું જૂનું ચાલુ હતું એ ચાલુ થઈ ગયું છે. અને ખરેખર એક એસપી માટે એમ કોઈ કહે કે ભાઈ આ તમારા આવવાથી નહીં પણ તમારા પીઆઈના કારણે, જે પીઆઈ હતા એના કારણે શાંતિ હતી અને એ નથી એટલે અત્યારે શાંતિ નથી અને આપણે બહુ સાચવવું પડશે, એવા કોઈ તમને કહે તો તમને તો આમ ખરાબ જ લાગે. પણ મને એવું નહોતું લાગ્યું. પણ હા, મને પડકાર લાગ્યો હતો કે આ લોકો મારા આવ્યા પછી 5 મહિના પછી પહેલી વાર આ થયું છે. તો અમે રાત્રે ત્યાં જઈને જે પણ કડકમાં કડક પગલાં લેવા પડે તે અમે પગલાં લીધેલા અને એ પછી ભાવનગરમાં ક્યારેય ઘટના નથી બની. પણ એના સાથી અધિકારી પણ એને સન્માન કરતા હતા. સુખદેવસિંહની જે પેલી પત્રવાળી વાત મારે તમને કરવાની રહી ગઈ કલેક્ટર સાહેબવાળા, તો પછી જ્યારે એમને આ સસ્પેન્ડ કર્યા ત્યારે અમને એમ થયું કે હવે જો આ પેલી જે ઇન્ક્વાયરી છે જેને મેં મૂકી જ રાખેલી, એ ઇન્ક્વાયરીમાં પણ એમને નુકસાન થઈ શકે. એટલે પછી મેં એમને કીધું તમે એકવાર કલેક્ટર સાહેબને મળી લો. એટલે મેં કીધું કે સાહેબ, હું સુખદેવસિંહને આપને મળવા મોકલું છું. કલેક્ટર સાહેબ એટલા ઉદાર હતા, એ બી પંચાલ સાહેબ, આપ જરૂર મોકલો, મારા ઘરે મોકલો, એને ઓફિશિયલી નથી મોકલવાના, બરાબર છે. એટલે એ વખતે પીઆઈ રાજપરા અને સુખદેવસિંહ એમને મળવા ગયા હતા અને સુખદેવસિંહે જે કંઈ કીધું હશે, કલેક્ટરે એમનું એટલું સન્માન સાથે એમની સાથે જે વ્યવહાર કર્યો, તો આમાંથી એટલું જ શીખવાનું છે. મેં સુખદેવસિંહ માટે ઘણું બધું એવું, મતલબ જે મેં મોટા ભાગે મેં કીધું ને એમના વિશે પ્રમાણિકતાનું મેં સાંભળ્યું છે. મેં 2-3 સૂર એવા સાંભળ્યા કે ભાઈ એ તો પ્રમાણિકતાની વાત કરે છે પણ એ પ્રમાણિક નથી એમ, તમે એના છોકરા જુઓ એમ, બરાબર છે. આવું મેં સાંભળ્યું હતું કે એના છોકરા કંઈક આ મોટર વ્હીકલનો કંઈક બિઝનેસ કરે છે અને એમાં બધું પ્રમાણિક નથી. પણ સુખદેવસિંહની પ્રમાણિકતાનો સાચું પુરાવો અથવા તો શું કહીશું, પ્રમાણ, પુરાવો નહીં પણ પ્રમાણ એ છે કે નિવૃત્તિ પછી એ કેવું જીવ્યા છે. નિવૃત્તિ પછી પોતાના ગામ રહ્યા અને ત્યાં રહીને એક પીળો વેશ ધારણ કર્યો. મને યાદ છે કે અમે લોકો હરિદ્વાર ગયા હતા, ગાયત્રી પરિવારની અમારે મુલાકાત લેવી હતી. એ આખી વ્યવસ્થા એમણે ત્યાં ફોન કરીને અમને કરેલી, બધા સરસ માણસોને એમણે અમને મેળવી આપેલા. અને આટલા વખતથી એ સરસ વૃક્ષો ઉછેરતા હતા, મોટરસાઇકલની પાછળ બેસી અને વૃક્ષોના સ્થળે જઈ અને દસેક હજાર વૃક્ષો એમણે ઉછેર્યા છે એવું મેં સાંભળ્યું છે. કદાચ એકાદ બે વર્ષ પહેલાં સુરત જ્યારે જામનગરથી આમંત્રણ આવ્યું હતું મને એમણે બંનેને ક્યાંક બોલવા જવાનું, હું તો ના જઈ શક્યો, પણ ત્યારે મને એમણે ગાયત્રી પરિવારના પુસ્તકો પણ મોકલ્યા હતા. એટલે માણસ જો પ્રમાણિકતાથી ના જીવ્યો હોય ને, તો નોકરી ના કરી હોય ને, તો પછીનું જીવન એને એ રીતે જોવા મળે. જ્યારે એનું અવસાન થયું અને મને સમાચાર મળ્યા સુરેન્દ્રનગર પોલીસમાંથી, મેં એમના દીકરાનો ફોન મેળવ્યો અને મેં દીકરા સાથે વાત કરી. દીકરાએ મને એમ કીધું કે મને તો સુરેન્દ્રનગર પોલીસમાંથી એવું કીધું કે સાહેબ 6-8 મહિનાથી બીમાર હતા. તો મને એમ થયું કે આ પહેલું તો એમ થયું કે કોઈએ મને કીધું કે એમને એ બીમાર હતા, હું દોડીને મળવા જતો રહેત. પણ જ્યારે મેં દીકરાને પૂછ્યું ત્યારે એમ કીધું કે આવતીકાલે સવારે એ ભાવનગર જવાના હતા અને આમ મને એવું કીધું હતું કે તું એને કે સુરેન્દ્રનગર મૂકી જાય એવી વ્યવસ્થા કરજે, પછી તો હું મારી રીતે સવારે 4 વાગે મારે નીકળવું છે, હું જતો રહીશ. તો મારું મન ના રહ્યું, એટલે એમ કે મારા છોકરાનો જન્મદિવસ હતો, એટલે મારું પરિવાર ગાંધીનગરમાં મારા વાઈફને બચ્ચાઓ રહે છે, તો એ જન્મદિવસ ઉજવીને રાત્રે 10:30 હું ત્યાં નીકળ્યો અને હું ઘરે પહોંચ્યો. અને મેં સવારે હું થોડો વહેલો પહોંચ્યો હતો અને હું એમના રૂમમાં જોવા ગયો તો એ બાથરૂમમાં હતા. એટલે મને એમ થયું કે હું એમ નીકળવાના ટાઈમે મને ઉઠાડશે એમ કરીને હું સૂઈ ગયો અને એ જ બાથરૂમમાં બીજી 2-5 મિનિટમાં એમને હાર્ટ એટેક આવીને જતા રહ્યા. હું કહેવા એ માગું છું કે આ દીકરો, એનો પરિવાર અહીંયા ગાંધીનગરમાં રહે છે, પણ એ એના બા બાપુજી અને એના એક નાના 99 વર્ષના છે, એને સાચવવા માટે થઈને ગામમાં રહે છે. એટલે નિવૃત્ત લોકો સુખદેવસિંહે જે પણ સંઘર્ષો જોયા એ સંઘર્ષો પસાર કરવા માટે કુદરતના હાથ હોય છે ચાર આવા લોકો પર, એવો મને પોતાને પણ મારા જીવનમાં અનુભવ થયો છે. અને બીજી વાત એ કે પરિવારમાં સુખી હોય છે. એટલે આજના મેં કીધું, હું જ્યારે સુરતથી નીકળ્યો તો મારા વાઈફને મેં ફોન કર્યો, મેં કીધું આનું તર્પણ થઈ શકે એમ નથી, અને ખરેખર થઈ શકે એમ નથી, આનાથી વિશેષ તર્પણ થઈ શકે એમ નથી. પણ આ તર્પણ કરીને હું એક એવું મોડેલ ગુજરાતના યુવાનોની સામે, ગુજરાતના લોકોની સામે મૂકવા માગું છું કે આ એક ધ્રુવ તારક હતો આપણી વચ્ચે, કે ધ્રુવનો તારો છે ને એ એક જ હોય અને એ ત્યાં જ હોય અને અડીખમ ઊભો હોય, બરાબર છે. આ ધ્રુવ તારક એની કારકિર્દી દરમિયાન અડીખમ ઊભો હતો, એનું નિવૃત્તિ દરમિયાન અડીખમ ઊભો હતો, અને એમના ગયા પછી પણ આપણા જેવાની નજર સામે એ અડીખમ હશે. એમના આત્મા માટે ખૂબ ખૂબ પ્રાર્થના.